નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના 1200 કરોડની ખૈરાતના કાર્યક્રમમાં બે મહિલાઓ, જે માતાઓ છે, બાળકો ગુમાવનાર માતાઓ, જેમના બાળકો પાલિકાના પાપે કોટિયા પ્રોજેક્ટની બેદરકારીને કારણે હરણી તળાવમાં ડૂબી મર્યા, દર્શક મિત્રો, એમની માતાઓ ઇન્સાફ ઝંખે છે. લાંબી કેસની પ્રક્રિયા ચાલી, કોટિયા પ્રોજેક્ટે વળતર આપવાની તૈયારી બતાવી, હજુ સુધી એક ફદિયો આપ્યો નથી. આર્તનાદ રજૂ કરે તો કોની સમક્ષ કરે? 14 પૈકી 2 શિક્ષિકા, 12 બાળકો, 14માંથી 9 મુસ્લિમ અને માત્ર 5 હિન્દુ. એટલે દર્શક મિત્રો, કદાચ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમાં ભાગ નહીં લેતા હોય, પરંતુ વોર્ડ નંબર 15ના જુજારુ કાઉન્સિલર આશિષ જોશી અને વિદ્વાન ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તાએ ન્યાય અપાવવા માટે છેક સુધીની લડત લડી. હાઈકોર્ટે વળતર પણ નક્કી કર્યું, હજુ સુધી રૂપિયો મળ્યો નથી. સરકારી રાહે કોઈ પ્રયાસ થતો નથી. શાળા સંચાલક સામે કોઈ કાર્યવાહી પણ ન થઈ, એની ધરપકડ સુદ્ધા ન થઈ. અને તેથી આ બે મહિલાઓ આવી કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બોલવા ઊભા થયા એટલે આ બે મહિલાઓ ઊભી થઈ અને સવાલ પૂછવા ગઈ તો ભૂપેન્દ્ર પટેલ જેઓ સાલસ નિખાલસ શાંત સ્વભાવના છે, થોડા ક્રોધિત થયા, કહ્યું કે તમે કોઈ એજન્ડા પ્રમાણે આવ્યા લાગો છો. બસ પછી પૂછું છું, આ જ વાત સર્વત્ર ફેલાઈ ગઈ. અને ભારતીય જનતા પાર્ટીના વાચાળ કાર્યકરો પણ 60-40માં હમણાં વિભાજિત છે. 60નું કેવું છે ખોટું થયું, 40 કહે છે, એમાં ભૂપેન્દ્ર પટેલનો શું વાંક? સરકારના વડા છે, મુખ્યમંત્રીએ પણ થોડું ધ્યાન આપવાની જરૂર હતી Vadodara પર, કારણ કે Vadodara નું ભાજપ જૂથબંધીથી ગ્રસ્ત છે અને એનાથી સૌ કોઈ ત્રસ્ત છે. દર્શક મિત્રો, હવે આ કિસ્સામાં આશિષ જોશીને સંડોવવાનો તખતો તૈયાર થઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચે આ બે મહિલાઓને ઉઠાવી, સાથે એમના પતિદેવને પણ લાવ્યા. અને આ સાડી કોણે આપી? તો એમને કહ્યું કે તમે દબાણપૂર્વક કહ્યું મહિલાઓને કે તમે લખાવો કે આ સાડી તમને આશિષ જોશી આપી. આશિષ જોશી સાથેની વોટ્સએપ ચેટ પણ પોલીસે કબજે કરી છે. એટલે આગામી દિવસોમાં આશિષ જોશીને બલીનો બકરો બનાવવા માટે એક જૂથ તૈયારી કરી રહ્યું છે. દર્શકો, તો આજના બનાવ અંગે અને આ પરિવારને ન્યાય અપાવવા માટે થયેલી જે વોટ્સએપ ચેટ છે એ અંગે શું કહ્યું આશિષ જોશીએ, સાંભળો. આશિષ જોશી પાસે હજુ એક હુકમનું પાનું બાકી છે.
આશીષભાઈ, જે આજે દુર્ઘટના બની છે, તે બોટખંડના મહિલાઓ હતા, આજે સીએમને રજૂઆત કરવા માટે હોલમાં પહોંચી ગયા હતા અને એના અંદર તમે પણ જોડાયેલા છો, શું કહેશો?
16 મહિનાથી બોટકાંડ પીડિત પરિવાર ન્યાય ઝંખી રહ્યો છે, મુખ્યમંત્રીને મળવાની કોશિશ કરી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક એ લોકોને ન્યાય ન મળતો હોય, કે મુખ્યમંત્રી સાથે મુલાકાત ન થઈ હોય શકી હોય, જેના કારણે આજે એમણે અગાઉ પણ 2થી 2.5 મહિના પહેલાં માનનીય મુખ્યમંત્રી જ્યારે વાઘોડિયા ખાતે એક સમૂહ લગ્ન કાર્યક્રમમાં પધાર્યા હતા, ત્યારે પણ આજ ક્રાઇમ બ્રાન્ચે એમને રોક્યા હતા અને મળવા નતા. નથી એમને વળતર મળતું, નથી તંત્ર તરફથી કોર્પોરેશનના કોઈ અધિકારી પર પગલાં લેવામાં આવ્યા એ વાતનું એમને દુઃખ છે. શાળા સંચાલકો પર કોઈ સરકારે કાર્યવાહી નથી કરી એ વાતનું રજૂઆતને દુઃખ છે એમને કે અમને રજૂઆત બી અમારી સાંભળવામાં નથી આવી. કમ્પન્સેશન જાહેર થઈ 3 મહિના થઈ ગયા હોવા છતાં એક પણ રૂપિયો એમને મળ્યો નથી. આ બધી જ બાબતો જ્યારે ભેગી થઈ ત્યારે એમણે ટોચ નેતાગીરીને મળવાનો એક નિર્ધાર કર્યો હતો, જ્યાં એ સફળ નહોતા થતા. એમના મનમાં આવ્યું હશે કે મુખ્યમંત્રી આવે છે દીનદયાળ ગૃહમાં તો ક્યાંક આપણને મળી જાય ને ક્યાંક બૂમ મારીએ તો મુખ્યમંત્રી આપણને મળી જાય. એ આશાએ આજે બંને માતાઓએ આ નગરગૃહમાં આવીને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને બહુ સૌમ્ય ભાષામાં કીધું છે કે 1.5 વર્ષથી અમને કોઈ મળવા નથી દેતું. એમની પીડાઓને સમજવાની જરૂર છે. આ એમની જે વ્યથા છે, જેને બાળકો ગુમાવ્યા છે, એ જ સમજી શકે છે. જેના ઘરનો દીવો બુઝાય એને જ ખબર હોય કે આ શું પરિસ્થિતિમાંથી એમણે એમના બીજા બાળકને સાચવ્યા છે. કોઈ કહે છે મારી બેન ક્યાં ગઈ, કોઈ કહે છે મારો ભાઈ ક્યાં ગયો. એવું દોડ દોડ 2-2 વર્ષ સુધી ઘરમાં ચાલી રહ્યું છે. અને એ બે પીડિત માતાઓએ આજે રજૂઆત કરી છે ત્યારે મુખ્યમંત્રી એમને સાંભળ્યા પણ છે. સારી બાબત છે કે એમને સાંભળ્યા છે. પણ એના પછી પોલીસ એમને તપાસ માટે લઈ જાય ત્યારે એ જ પોલીસ અધિકારીએ યાદ કરવાનું છે કે આજ 2થી 2.5 મહિના પહેલા આ જ પીડિત પરિવારો સર્કિટ હાઉસ ખાતે પણ રજૂઆત કરવા મુખ્યમંત્રી, ત્યારે તમારે તપાસ કરવાની હતી કે એમને શું તકલીફ છે, શું દુઃખ છે, ત્યારે મળવા દેવાના હતા. જો એ સમયે તમે મળવા દીધા હોત અને આશ્વાસન આપ્યું હોત, માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાન પર આવ્યું હોત તો કદાચ અત્યાર સુધી એમના વળતરનો ઉકેલ આવ્યો હોત, શાળા તંત્ર પર પગલાં લીધા હોત, કોર્પોરેશનના અધિકારીઓ પર જે એમને કીધું છે એના પર પણ પગલાં લીધા હોત. પણ જે વાતને એમણે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ 2-2.5 મહિના પહેલાં સમજાવી, ફોસલાવી, પટાવીને પછી ધમકાવીને બી ત્યાંથી રવાના કરી દીધા. અને એમણે એવું પણ જાણ નથી કરી મુખ્યમંત્રીને કે આ રીતે બોટકાંડ પીડિતો હમણાં અહીંથી ગયા છે ને આપને મળવા આવ્યા હતા. જો એ ઈમાનદારીથી કરી હોત તો કદાચ આ મૃદુને મક્કમ મુખ્યમંત્રી પર મને પણ ભરોસો છે ને એ બોલાવત કે ભાઈ, શા માટે એમને તમે જવા દીધા, હું 5-10 મિનિટનો સમય આપો, જેવો આજે પણ મુખ્યમંત્રીએ આપ્યો છે. પણ આજ Vadodara શહેરની બાહોશ પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં કોર્પોરેશનના એક પણ અધિકારીને આરોપી નથી બતાડતી, શાળા સંચાલકોની ક્યાંય બેદરકારી નથી બતાડતી અને આ પીડિત પરિવાર, માસૂમ પરિવારોને 3-3, 4-4 કલાક ક્રાઇમ બ્રાન્ચમાં બેસાડી રાખે છે, કારણ કે એમને એવું લાગે છે કે હવે આ તો સિક્યુરિટી લેપ્સ ને અમારું ફેલિયર છે. કોઈ પણ નાગરિક પ્રજા તરીકે માનનીય મુખ્યમંત્રી હોય કે માનનીય ધારાસભ્યશ્રી હોય કે માનનીય પ્રભારી મંત્રી હોય, એને મળી શકે છે. પણ જ્યારે એમને તમે એવોઇડ કર્યા, એમને ત્યાંથી કાઢી મૂકો, એમની ઘેર મુખ્યમંત્રી આવતા હોય Vadodara શહેરમાં ત્યારે પોલીસ બંદોબસ્ત મૂકી દો, ત્યારે ક્યાંક ને ક્યાંક એમને આ રસ્તે રજૂઆત કરવી પડી છે આજે, જે આપે જોઈ છે.
આશીષભાઈ, લોકોનું કહેવાનું એવું છે કે આજે તમે તમારા કહેવા ઉપર આ લોકો ગયા હતા.
આ 16 મહિનાથી એ લોકો મને જ એકલાને કહી રહ્યા છે કે અમને મળાવો, અમને મુખ્યમંત્રી જોડે મળાવો, અમને ગૃહમંત્રી જોડે મળાવો, અમને મ્યુનિસિપલ કમિશનરશ્રી જોડે મળાવો. પણ જે મારા લેવલની વાત હતી એ ફક્ત મ્યુનિસિપલ કમિશનર સુધી હતી અને મેં મ્યુનિસિપલ કમિશનરને બોટકાંડની વર્ષીના દિવસે આ તમામ પરિવારને જાતે ભેગા કર્યા. મારા હેસિયતની રેન્જની બહારની વાત કહેવાય. આ પ્રશ્ન ખરેખર જે વિસ્તારમાં બનાવ બન્યો છે એ ધારાસભ્યએ એમને મળવું જોઈએ, એ સાંસદશ્રીએ મળવું જોઈએ, Vadodara શહેરના મેયરશ્રીએ મળવું જોઈએ. આપણે સત્રમાં એક દિવસ વિસ્તારના કાર્યકર્તાઓની જગ્યાએ આ વિસ્તારના પીડિત પરિવારોને લઈને મુખ્યમંત્રીની જોડે મુલાકાત કરાવવી જોઈએ. જે પ્રશ્નો સરકાર લેવલથી સોલ્વ થઈ શકે એવા હોય, જેમ કે વળતરનો પ્રશ્ન છે, એમની માંગ હતી શાળા પર એક્શન લો, શાળાએ જે કોર્પોરેશનનું ગ્રાઉન્ડ મફતમાં 40 વર્ષ વાપર્યું છે એની લાગત વસૂલો. આ બધા જ મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક પતી શકતા હતા, જો રાજ્ય સરકારે આમાં ધ્યાન આપીને રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે Vadodara શહેરના જે લોકો છે એમણે પણ આમાં રસ લઈને મુખ્યમંત્રી જોડે આ લોકોની મુલાકાત કરાવી હોત તો એમને લાગત. છતાં પણ મેં મારાથી બની શકે એટલા પ્રયાસ કર્યા છે. 16 મહિના સુધી મેં આ પરિવારને સાંત્વના આપી છે, એમના સુખ દુઃખનો ભાગીદાર થયો છું, એમની જોડે મેં પ્રસંગો, એમની જોડે તહેવારો ઉજવ્યા છે અને એમને કીધું છે કે ભારતીય જનતા પાર્ટી પણ તમારી સાથે જ છે, એમને ભરોસો રાખ્યો છે. પણ જ્યાં સુધી જે મારી રેન્જની અંદર હતું એ કાર્ય મેં કર્યું છે. બાકી આ પરિવાર, આ 14 14 લોકો રોજે રોજ મારી સાથે વાતચીત પણ થાય છે, તમામ લોકો મારી જોડે એમના સુખ દુઃખ બી શેર કરે છે અને હું એમને 16 મહિનાથી રોજ એમની જોડે ચેટ પર બી વાત કરું છું ને ફોન પર પણ વાત કરું છું ને હું એમની જોડે સંકળાયેલો છું, એમના માટે લડી રહ્યો છું. એ પ્રદેશ નેતાગીરી પણ જાણે છે ને આ શહેરના નેતાઓ પણ જાણે છે.